Ahmedabad માં ચંડોળા તળાવમાં દબાણને લઈને હવે રાજકારણ ગરમાયું છે. સમગ્ર મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષે પત્ર લખ્યા. ચંડોળા તળાવ દબાણને લઈને સત્તા પક્ષ અને વિપક્ષે પત્ર લખ્યા છે. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે આરોપ લગાવ્યો કે 2 વર્ષ પહેલા પત્ર લખ્યો હતો, છતાં દબાણ દૂર ન થયા હોવાનો તેમણે આરોપ લગાવ્યો. દબાણ દૂર કરીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ કરી દબાણ કર્યું હોવાનો વિપક્ષનો આરોપ છે. લાલાભાઈ ચંડોળા તળાવમાં ગેરકાયદે બાંધકામ કરી પાર્ટી પ્લોટ ભાડે આપ્યું હતું. દબાણ કરી સિમેન્ટ ગોડાઉન બનાવવામાં આવ્યું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. હાલમાં 30 થી 40 ટ્રેક્ટરથી દરરોજ પુરાણ કરાતા હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા રાહુલ ત્રિવેદી જોડાયા છે. રાહુલ, જે પ્રકારે ચંડોળાની આસપાસ ગેરકાયદે દબાણો ઉભા થયા છે તેને લઈને પહેલા અમિત શાહે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો અને હવે વિપક્ષે પણ આ મામલે રજૂઆત કરી છે.
બિલકુલ, જે પ્રકારે ચંડોળા જે છે એ બે ભાગમાં વહેંચી નાખવામાં આવ્યો છે કે મોટો ચંડોળા, નાનો ચંડોળા. જે નાનો ચંડોળાનો જે વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું હોય તેવા આક્ષેપ જે છે એ એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહ દ્વારા જે છે તે કરવામાં આવ્યા હતા. જોકે આ પહેલાં એટલે કે અમિત શાહે જો ગઈકાલે જ અમદાવાદ જે છે શહેર પોલીસ કમિશનર જે કમિશનર છે નવા જે બિરાજમાન થયા છે બંછાનિધિ પાણી, એમને પણ લેટર લખ્યો છે. એ પહેલાં પણ તેમણે કલેક્ટરને પુરાવા રૂપે એટલે કે વિડીયો અને ફોટોગ્રાફ જે હોય છે તે પુરાવા રૂપે કલેક્ટરને આપવામાં આવ્યો હતો. જોકે આ ચંડોળા તળાવ છે હાલમાં કલેક્ટર હસ્તક આવેલું છે, પરંતુ જે પઝેશન કોર્પોરેશન દ્વારા લેવામાં હોય એ કોર્પોરેશન દ્વારા લેવામાં નથી આવ્યું, જેના આક્ષેપ પણ જે છે અમદાવાદ શહેરના જે વિપક્ષ નેતા છે શહેજાદ ખાન દ્વારા તેમને પણ કરવામાં આવ્યા છે. તેમને પણ આ પહેલાં એટલે કે 29 નવેમ્બર 2023ના રોજ જે છે તેમને પણ આ કમિશનર અને સાથે સાથે જે કલેક્ટર છે તેમને બંનેને પત્ર લખ્યો હતો અને તેમણે માંગ કરી હતી કે જે ચંડોળા તળાવ છે, જે કે અમદાવાદ શહેરનું સૌથી મોટું તળાવમાં જેની ગણના થાય છે તે તળાવ છે અને ત્યાં જે લોકો વસે છે એ મોટાભાગના ગેરકાયદેસર બાંધકામ જે છે તે કરવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને તેમને આક્ષેપ એવા પણ કરવામાં આવ્યા હતા કે ત્યાં જે છે બે વ્યક્તિ જે છે એ જે લાલાભાઈ જે છે તેમણે ચંડોળા તળાવ ઉપર જે છે પોતાનો પાર્ટી પ્લોટ બનાવી દીધો છે અને પાર્ટી પ્લોટ છે તે ભાડે આપીને મસ્ત મોટી રકમ જે છે એ તે લઈ રહ્યા છે. સાથે સાથે ગનીભાઈ અને હુસેનભાઈ જે બે ભાઈ છે તેમને ઈંટ અને જે સિમેન્ટ છે તેનું પણ ગોડાઉન જે છે તેમને બનાવી દીધું છે અને તે પણ એ ભાડે આપી રહ્યા છે. આ ઉપરાંત જે અન્ય બી લોકો જે છે એ અલગ અલગ રીતે ગેરકાયદેસર બાંધકામ જે છે એ ચંડોળા તળાવની અંદર કરી રહ્યા છે. સાથે સાથે અન્ય જે બીજા વ્યક્તિઓ છે તે દૈનિક 30થી 40 જેટલી ટ્રેક્ટરની ટોલીઓ જે તે ઠાલવીને જે ચંડોળા તળાવ છે બુરીને બાંધકામ કરવામાં આવી રહ્યું તે આક્ષેપ પણ શહેજાદ ખાન દ્વારા જે છે કરવામાં આવ્યા છે. અને તેમને પણ આ પહેલા એટલે કે 29 નવેમ્બર 2023ના રોજ કલેક્ટરને પણ આ પુરાવા રૂપે આપવામાં આવ્યા હતા. 2023 જ્યારે વિપક્ષ નેતા ખુદ ત્યાંથી જ આવે છે, પોતાનો વિસ્તાર જે ગણાય છે ત્યાં જ તેમણે માંગ કરી હતી કે આ ગેરકાયદેસર જે બાંધકામ કરવામાં આવ્યું છે તેને દૂર કરવામાં આવે, સરકારી જે જગ્યા છે તેને ખાલી કરવાની માંગ છે એ વિપક્ષ નેતા દ્વારા કરવામાં આવી હતી. ફરી એકવાર એટલે કે ગઈકાલે Ahmedabad શહેરના પ્રમુખ અને એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહ દ્વારા પણ કમિશનર અને કલેક્ટરને પત્ર લખીને પુરાવા રૂપે જે આપવામાં આવ્યા છે તે કે ક્યાંક જે કાયદેસર દબાણ છે તે દૂર કરવામાં. જોકે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ચંડોળા તળાવને રીડેવલપ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કરોડો રૂપિયાના ખર્ચે ફરી એકવાર મિની કાંકરિયા જેવું જે ચંડોળા તળાવ જે તૈયાર કરવામાં આવ્યું છે, પરંતુ આ જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવે છે જેના કારણે ચંડોળા તળાવ જે છે બે ભાગમાં વહેંચાઈ ગયું છે, જેમાં નાના જે ચંડોળા કહેવામાં આવે છે ત્યાં ગેરકાયદેસર બાંધકામ જે છે કરવામાં આવ્યું છે. અને સાથે સાથે શહેજાદ ખાન પઠાણે જે થોડીક વાર પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યાં પણ તેમણે માંગ કરી હતી કે જે બાંગ્લાદેશી ત્યાં વસી રહ્યા છે, જેની સાથે ડોક્યુમેન્ટ ના હોય, પુરાવાના અભાવે જે લોકો અહીંયા વસવાટ કરતા હોય તે તાત્કાલિક તે લોકોને અહીંયાથી હટાવવામાં આવે, જે ગેરકાયદેસર બાંધકામ જે કરવામાં આવ્યું છે તેને દૂર કરવાની માંગ પણ વિપક્ષ નેતા દ્વારા કરવામાં આવી છે.
જી
જી.
જી રાહુલ, આભાર જાણકારી માટે.